મારો બોલ છે.
એવું એમ?
જો તારા બધા ભૂંગળા ભાજી ગયા છે, તમે કોક કરતા હોય તો અમુક કરી આપો ને.
એ હવે માર ના કરી આલે, તમારે પૈસા લઈને નાખવું પડે.
એવું હોય?
હોય.
આ તમે કીધું લખવા આવ્યા છે, ભેગું લખો.
એ તો અત્યારે નહીં લખવાનું. આપણે ડીપી કયો છે?
હા, તો માર ડીપી ની મારે ઓરડી નહીં જોઈ?
કેમ ઓયડી?
તાર ઓરડી જોવી પડે પેલી.
હોય હળો.
જો સાહેબ, મારે ઓરડી જો ખાલી કેવી છે, નવી નવી છે,
બરોબર.
પાણી અંદર નહીં આવે. જો ખાલી.
અલ્યા ડુહા, આ શેનો વાયર છે?
હા, આ ચાની અર્થિંગ નો છે.
તે અર્થિંગ નો વાયર એમ ખુલ્લો રાખે તું?
તો અર્થિંગ નો વાયર તો આપણે લાઈટ ના આવતી હોય ને તો ગોળો કરવો ને તો અર્થિંગ અહીંયા લાય.
એવું એમ?
હુએ
ઈ હવે તારે ઈ શું કરવાનું? અર્થિંગ ભોયમાં રાખવાનો.
વાયમાં
હું એટલે કરંટ આવે ને તો છોડી મેલે. ઈ લખાય હવે દંડ લખાય એનો.
એવું એમ? ઓ મારી બેટું. હે સાહેબ, ઓરડી તમને કેવી લાગી?
હા, ઓયડી હારી છે પણ ઢાબુ ભરાવો, પતરા ના ચાલે. ઈ કોક દાડો પડે તો ઉપરથી પથરો પથરો.
એ સાહેબ, એવું ના હોય. તમારે હવે ડ્યુટી જોવાની હતી ને?
હોવે ડીપી, આ એ ડીપી બરોબર.
ઓવે સાહેબ, જૂની થઈ ગઈ છે, કલર કરાવવાનો છે.
એટલે આ કલર પેલા ફોન કરીને કીધું તો હું લેતો ના હોત.
ઓવે એટલે કલર નું ડબ્બુ જોયું. હે સાહેબ, આ શું લખેલું છે?
હા, આર્યું. એ ઓમાય લ્યા, તું વધારે ભણેલું છે ને? આ શું લખેલું છે?
આ ચામુંડા ફીડર છે તમારું.
એવું એમ? મને નહીં આવડતું.
એટલે ફીડર એટલે શું?
ફીડર એટલે તમારા બધા વાયર અહીંયાથી આવે, લાઇટ અહીંયાથી આવે.
એવું?
એ સાહેબ, મને ભણેલો છું.
હા, એવું એમ, બરોબર.
આ ડીપી નું ફીડર કહેવાય આ. ઉવે એ બીજા ચામુંડા ફીડર માંથી લાઈટ આવે છે.
તાર કરતા વધારે ભણેલું છું, ખબર પડે જ.
તો ખબર હોય તો કઈ દાય દીધું હશ.
બરોબર. અને એક વાત કહું, હમણાં હમણાં હમણાં
હા બોલો.
આ વાયર આટલો કાટ ખાઈ ગયો છે, આ નવો ચમ નહીં નાખ્યો તમે?
હા, એ તમારે નાખવા ના આવવું પડે.
ચમ અમારે એટલે તમારે કેવું ના પડે અમન?
અરજી કરી હતી, આવી જ નહીં હજુ.
ચમ અરજી ચાણ કરી હતી?
બે વર્ષ જેવું થયું.
એટલે એ ડોહલા, બે વર્ષ જેવું થયું, હવે ફેરથી અરજી કરવી પડે.
એવું?
હા, એટલે ઓના તને દંડ ભરવો પડશે તારે પાંચસો રૂપિયા.
પણ એ તો સાહેબ તમારે ભરવો પડશે ને.
મારે શેનો ભરવાનો?
મેં
એ તો હું કહું રહ્યો તમને, ઓના તમારે હવે ભરવાના છે પાંચસો રૂપિયા દંડ, બરોબર?
હા
આ વાયરની અરજી નહીં કરી એના, બરોબર ને?
એ તો હા,
અને એ અને આ ચમ આવડા આવડા પથરા ઉપર બોધ્યા છે?
એ લંગડીયો સાહેબ.
અલ્યા એ ડોહલા,
એ શું
ખબર પડે છે તને? આ પથરો કોકના માથા પડશે તો માથું ફૂટી નહીં જાય?
એ સાહેબ, પછલો પાછો ના પડે, એના વગર તો લાઈટ જ ના આવે.
તને કીધું કો કે પથરાથી લાઈટ આવે,
ઉતારીને જોવું છે?
એમ ના હોય ને. આ ઉભા રહો, જોજો પથરો ઉભો રહો, મને ગોતવા.
એ હે આ પથરો છે બરોબર, ઓમાં લાઈટ આવશે.
ઓવે
લે કરંટ આલ દીધો. લે
એમ ના આવે, ઉપર ચડવું પડશે.
લે આ કોઈ ચકલી છે? અમી ચકલી છે?
ઉપર ઓલો તમે વાયર નહીં દેખાતો, એ વાયરના કારણે લાઈટ આવે.
એ બધી વાત જવા દ્યો. એના તમારે કેટલા છે? એક બે ત્રણ, ત્રણ પથરા બોધ્યા છે એટલે બધાના એક એક હજાર એટલે ત્રણ હજાર રૂપિયા તમારે ભરવાના.
એ સાહેબ આટલું બધું ના હોય ના.
એ છોકરા તું પકડ હેડ, હું હવે ઉપર ચડીને ચેક કરું.
ચોકન એ સાહેબ લાઈટ ફૂલે ફૂલ છે, પાણી હાલ ચાલુ કરી દીધું મેં, રેવા દો ને સ્વાતી રહેશો.
ઉપર ચડું રોજો. અલ્યા પણ હા ઉપર નહીં ચડવા આવ્યો ને તું? ઉપર ચડવા ના પડે છોકરા, ઉપર બે નંબરનું બધું વસ્તુ છે એટલે એ શું સોનમાનો ઉભો રે.
ના નહીં રેવા દો. એ સાહેબ બે નંબરનું અહીંયા મેં ચેક કર્યું છે.
હવે તારે બધું થઈને હું તો હું એકલા પહેલા તો પચાસ હજાર રૂપિયા લઈશ. આ ઉપર બધું બે નંબરનું વસ્તુ વાપરે છે તું, બરોબર?
એ સાહેબ આટલું બધું ના. હા
એટલે ડોલા આવડું બધું શું મેલ્યું ત્યાં હોય
એ સાહેબ આ ડીપી છે, એમાં લાઈટ જાય ને એમાંથી પણ ઓયડીમાં આવે.
એવું એમ?
ઓએ આ પાણી ના આવે, પાણી તો ભોયમાંથી આવે ને.
તો એમાં પોણી ભર્યું છે ને? ચમ ના આવે પોણી? પોણી ભોયમાંથી આવે એમ?
ઓવે આ તો લાઈટ અધેરથી જાય ને પણ નીચે જઈને મોટરમાંથી પાણી ખેંચે.
એવું એમ, બરોબર.
ઓવે એ સાહેબ મને એમ કહે છે તમે ક્યાં ડિગ્રી લેવા ગયા હતા?
હું ડિગ્રી ડિગ્રી લેવા હું ગયો તો ઊંટ વૈદામ,
પણ હું એમ નહીં તો તમને ખબર ના પડે કે આ બધું શાનું આવે, તો એમને તમે કેમ લખવા આવતા રહ્યા છો?
ઊંટવાડા ગોમ ભાળ્યું.
ના
ઊંટવાડા ગોમમાં એક કોર્સ કરાવે છે આઈટીઆઈનો, અહીંયા કન કર્યું હતું.
માજાની મને લઈ જશો
તમને હવે તો અહીંયા જરૂર નહીં કોઈની.
એવું છે? સારું હેડો આપણે હવે આપણા ઘરે જશે.
હવે બધું હિસાબ થઈ ગયો છે હું.
હા
અને
સાહેબ બીજે ક્યાં જો છો? શોર્ટકટ નહીં.
હું અહીંયા વાયર વધારાના ચમ લબડાઈ રહ્યા છે તમે?
એ સાહેબ ઉપર જ્યાં બળી જાય ને તો કાપીને લગાવવા ચાલે ને.
એટલે કાપીને લગાવવા ચાલે એમ? એટલે વધારે વાયર વધારાનો સંગ્રહ ઉપર તમારે હવે એમાં પાંચસો રૂપિયા થાય.
પણ એ તો હોમેથી આવ્યો તો
હોમેથી ના આવે જોઈથી. ઓહો હો હો હો, બરોબર, ઓના પાંચસો રૂપિયા. એટલે આ છોકરા આ શેનું ઝાડ છે?
છે
એટલે ડોહાબા
આ લેબુ આવી.
લેબુ છે?
હુએ હુએ હા આ તમારી માં ભમર્યું નહીં દેખાય કઈ
તો ઉલું ઉલું લેબુ હશે ને તો મારે સારું એક તોડતા આવજો. એટલે એ ડોહલા ભમર્યું ના રખાય, પણ મારે તો પૂરા લેબુ ખાવું ડોહલા લેતા ને.
હું નહીં લાવવાનો જો તો મને આલુ ગયો પાડો.
ના લે એ ભમર્યું ખાઈ જા લ્યા, અહીંયા પડતું કરાવ્યું છે જોજી
હારું હેડો સાહેબ, હવે ઘરે નહીં આવું.
ઘરે. એ તો હેડો હવે હું ઘરે હિસાબ કરું બધો તમારે. અને પછી ના હોય તો લેબુ તોડી રાખજો થોડો.
એ તો સાહેબ આવશે હેડો.
સારું હારો.
પાડોશી લેબુ તો હાલ ચોરી આલું પણ પાડોશી નથી સારું.
હા એવું એમ?
હોવે મારે તો ઓરડી નો ખોટી આવતી હતી છે, હું આમ લઈ જાવી છે જાહે એવું.
ના જાય હવે ડીપી હું આવી ગયો એટલે પૂરું થઈ ગયું. હું તમને શું કહું છું, આ બધો હિસાબ થાય એટલી ઘડા તમે પોણી ભરીને આવો હડો.
હા હા એવું ને ફોન.
સાહેબ બેહો.
પોણી ભલે આવો તમે ટાટા માટલાનું મસ્ત.
અમારાનું ભલાવ
લ્યા માટલાનું અમે કોઈ ઢોરો છો?
એવું એમ? એ ગ્લાસમાં લાવ લોટા.
હવે તમારા ઘરમાં જે હોય એમાં લાવો વળી.
એવું એમ? સારું. જો સાહેબ પાણી પીવું. આ અમારા ઘરમાં મોટા મોટો લોટો હોય ને તો હોય.
એવું એમ? તો તમારા ઘરે પાલો ચેવડો છે?
પાલક તમે જોવો.
ના બસ હવે બેહો.
એ ગજુ ભાઈ, એ આવજો હોય તો ઘરે.
ઓ ઓ
બધા પીવું નહીં.
ના ના, મને હવે તમારું બિલ કહી દઉં, બરોબર?
આવો ગજુ ભાઈ.
ચાર લાખ ચુમ્માલીસ હજાર ચારસો રૂપિયા થયા. અલા એક
એ સાહેબ, એ સાહેબ,
અલ્યા ચાર ડોહો છે, શું છે?
આ શેના આટલા પૈસા કે?
આ મારા જિંદગીમાં મેં તો આ વપરો જ વાપર્યો છે લ્યો.
અલા મારા ઇમ્પોર્ટન્ટ લુગડો બગાડે યાર તમે.
પણ સાહેબ આ તો હવે પાણી પીતે પીતે તમે તો ગળે રાખ્યું, ગળે પાણી.
અમારી વર્દી બગાડી યાર.
શું ગળે લાવી પોણી યાર?
હે, આ શેના આટલા પૈસા માગે?
આ તો બધું લખવા આવ્યા હતા. મેં તો
આ પેલા હેલ્પર છે એમ ને?
હવે મને તો કે તમે લખાવો, મેં કીધું લોન બોન કોક.
ઓ ડોહાબા, બીજી વાત છોડો હડો, તમે પૈસા લાવો હડો.
શેના પૈસા?
આ તો પૈસા માં નહીં જોતો આના, તમારે જઈને ભરી આવવાના છે આપણે તાલુકામાં.
હા કેટલા છે?
ચાર લાખ ચુમ્માલીસ હજાર ચારસો ચુમ્માલીસ.
એ સાહેબ ચાર લાખ બે સો ની આ બે હજાર છે ને રાજી થઈ ગયો.
મારે યાર એ માર ના લેવાના હવે આ બધા આ બધા સરકારમાં જે ભરી આવવાનું માર નહીં જોતો આઈ.
આ રાખો રાખો, આ રાખો.
ના યાર એ બધા મુના લો હો, તમે જઈને ભરી આવજો.
ઓ મેઠા ભાઈ, મહેમાન આવ્યા છે?
હા આવો આગેવાન. મહેમાન નહીં, હપલા લે હપલા કરે છે.
આવો મહેમાન આવો આવો.
બેહો,
એ બે જાઓ.
હું તો બેહું છું.
કોણ છે આ?
હેપલર,
હેલ્પર એટલે
આ હેપલર હેપલર કરે છે આ જાતના. એ ભાઈ હેપલર ને
હેલ્પર હેલ્પર.
હેલ્પર હેલ્પર.
હેલ્પર આયા છે એમ?
હેલ્પર એમ ઓવે.
ઓહો, એટલે શું છે આ બધું?
આ બધું કોક લખ્યું કે ચાર લાખ ને ચુમ્માળીસ હજાર રૂપિયા ક્યાં લો, એ તો ખબર નહીં.
શેના?
હવે લખ્યું છે અહીંયાને, અહીંયાને મને તો કીધું એમ, મેં તો લખાયું છે.
એટલે બોર તમે અડણો આલે અહીંયા?
એ તો હવે અહીંયા ખબર.
હે,
શું
આ બોર અડણો રાખ્યો તો
ના રે, અમે તો ઈરા જે બે નંબરની વસ્તુ વાપરે એનો ભાવ ગણ્યો અમે.
બે નંબરની વસ્તુ શું? બે નંબરની વસ્તુ વળી શું આવી?
લાઈટ બે નંબર બાર આવી રહ્યા.
તો બે નંબર ક્યાંથી છે? ડીપી છે, ડીપીમાંથી લાઇટ આવે છે એવું નહીં બને. અહીંયાથી મોટરમાં જાય ને પાણી ઉપાડે ને પાણી બહાર આવે. શું એમાં તો શું છે
વળી જો અહીંયા ડીપી છે, એને બે તોબલા ઉપર ડબ્બો લટકાઈને મેલ દીધો છે કે ડીપી છે.
એવું છે?
આગેવાન ડીપી છે ને એને આ ડબલા સમજીને બેસે છે.
હોય જ ને.
હવે શું કરવાનું?
અને અરે આયા ક્યાં થઈને તાર?
એ તો આજે રોડ રોડથી આવતા હતા.
આ માર ઘરે આવીને પચીસ હજાર રૂપિયા લઈ ગયા માર પાસે.
ઓહો, મેઠાઈ હમણાં આવો તમે.
હા, શું બોલો આગળ?
અને આ હેલ્પર છે
હું આ દોઢ ફૂટી હેલ્પર છે.
એટલે ઊભા કરજો, ઊભા કરજો, અહીંયા હાઈટ જોવા આપણે.
આ જો
શું છે?
ઓહો,
ઓ ઓ ઓ ઓ
બા તો ચા નેચું આવે છે,
હા હા,
ડોહાબા, તમે પૈસા ભરી આવજો, બીજા લ્યો આ તમારું બિલ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પણ બેહજો ઘડી ઘડી.
એ માર પચીસ હજાર રૂપિયા પાછા આલ દેજો.
શેના પચીસ હજાર?
લઈ ગયા માર પાસે હમણાં, ઓયથી નહીં લઈ ગયા હમણાં.
કિયા એ બધી વાત મેલો, દોડો તમે હજી ઉપડો
એમ થઈ આ મને નથી લાગતું કે અરે હાસા હેલ્પર હોય.
હા, ના હોય આગેવાન એવું.
હા શું ના, કેમ કે તું હેલ્પર આવે ને તો વર્દીમાં હોય અને એ પાસે ગાડી હોય, અને ગાડીમાં તો બધું વાયર ને બાયર બધું પડ્યું હોય.
હા, હવે આ તો એમને આવતા બરોબર
અને આ તો મને એમ છે કે આ કોઈક છેતરવા વાળા છે.
એવું છે.
હા,
તો એનો કોઈક દોયડો કરવો પડશે આગેવાન.
હવે દોયડો તો કરું, હું બધું એને પૂછું.
હા,
ઓય હેલ્પર, હમણાં આવો.
યાર. વડીલ હોય આવો તમે, હું ના આવું અહીંયા.
હારું, અહીંયા આવો, લ્યો હારો. હા, આ ચી બોર્ડની ઓફિસમાં તમને મેલ્યા છે?
મને ઊંટવાળાની
હા, ઊંટવાળા.
હોવે
બરોબર. તો તમારા કને વર્દી વર્દી તો કોઈ છે નહીં?
વર્ધી તો ધોવા આલી છે.
જોવાની છે.
હોવે
તો મને મને જ્યારની સમજણ આવી ત્યારના મેં આ ધોતિયાવાળા હેલ્પર તો તે જોયા નહીં.
ના આવે નહીં, હવે નવા નીકળ્યા છે. આ તો
અને આઈડી કાર્ડ નહીં.
એમ? હે, પેલું કાર્ડ છે તમારે કન?
લે આ કાર્ડ,
હમ,
કાર્ડ તો મારું ઓળ્યું ઘરે પડી રહ્યું.
એવું છે.
હોવે
સારું, કોઈ કોઈ પૈસા બીજા આલ્યા તમે?
ના હોય ને આલ્યા, હું હાલતો તો પણ ના લીધા.
હવે મેં આલ્યા હે,
સારું, હમણાં આવજો તમે.
લઈ લીધા.
હા
ઓ વડીલ,
લીધા?
હા,
હવે
બીજી વાત નહીં લો તમે,
સારું સારું, તમે મૂકો એટલું કરો.
હા જી,
જોડો,
પૈસા લેતા આવો દોડો.
મને જાઓ
પૈસા લેતા આવો ને તમે હમણાં આવો. તમારે બધા હું પૈસા લાવી જોડો, હમણાં ઊભા થો.
અલ્યા માર નહીં જોતવાના યાર, તમે એમ કરો, લ્યો આ બિલ તમારું.
હા હા
અને હવે માર થાય છે અમે મોડું, એટલે તમે આ લઈ અને ભરીને આવતા રહેજો, બરોબર?
હા, લાવો.
અમે જો હો, બરોબર ને?
પણ હમણાં તો આવો.
એ હવે મારું શું કામ છે, તમ તાર તમે ભરી આવજો બિલ, હું જોઉં.
સારું, પણ આ બિલ તો આમ મને હરખું તો
ઊભા રહો.
આગેવાન લાવ્યું હો.
લાવ્યું બરોબર ના?
ઓવે
કેટલા પૈસા?
એ બધું તો અંદર લખેલું છે, એ તમે જઈજો.
પણ હમણાં તો આવો.
એ સાહેબ ઊભા તો રો, પૈસા આલો.
અલ્યા પણ શું છે હવે તમારે નહીં જોતા? એ તમારે ભરી આવવાના છે.
પૈસા અને આ પૈસા કના છે?
એ એટલે વડીલ, તમે ગમે ના કીધા હાથ છીપત નાખો.
ઈ માર
એટલે એ મારા છે,
ઓહો, આ લ્યો, આ પૈસા તમારા છે.
ઉવે ઉવે
તમે ઓયને બે ઠપકારો એટલે આરું સાચું બોલશે.
એટલે એ મારા છે. ના એ હું હેલ્પર છું, દવાખાના જઈને કેસ કરીશ, બોલો. હું પાછો આ એ એટલે વાગે, એટલે એ એટલે હાથ કહું, એટલે એ વાગે વાગે લે.
લ્યો, હા, ઉભા રહો, ઉભા રહો. હે, ક્યાંથી
બોલો
ઉવે આમ આઈ આ
આયા છો હવે? સાચું બોલો.
ચકન તને આલુ અમે
મેલ મેલ.
હે,
અરે આ બાજુના ગોમના જ છો.
બાજુના ગામના છો?
હોવે
એટલે આ છેતરવાના ધંધા કરવાના?
તો શું કરો, ત્યાં કોઈ કોમ મળતું નહીં અમે
એટલે આ કોમ ના મળતું હોય ને તો પેલી બીજી માથે જાય
તે અમે હવે ઈ અમે આ તો ઈ ધંધો નહીં હવે, એમ મારે તો પૂરું નહીં થાય એમ.
એમ.
ના
ઢોકણી પોની લઈ આલું.
આ લાઇટની કશું ખબર પડતી નથી. આને કે પેલા ડબ્બા વળગાડ્યા, ડીપી છે ને કે ડબ્બા વળગાડ્યા છે.
શું કરવાનું?
એટલે ઓને કશું ખબર નહીં, ઓને ઠોકારો થોડો.
આ એ
જો બે જો ઓને ધબકારો.
એ દવાખાનામાં કેસ કરી છે. આ વાગેલા દવાખાનામાં કેસ કરી છે. એ દવાખાનામાં કેસ કરું જો બધાનો.
સારો દવાખાના જઈને તું તાર કેસ કરજે.
ના, હું આને શું કરે ભેગું લીધું આ દોઢ ફૂટિયા?
દવાખાનામાં જઈને પોલીસને કહી દઉં કે આ ડોહલા મને માર્યો.
લે આજે તો
હાજુ કહી દેજો, હું નહીં બિયા છું.
એ એ
એટલે સાહેબ, તમે દવાખાનું દવાખાનું નહીં, પોલીસ સ્ટેશન કહો.
યા પોલીસ સ્ટેશનમાં જઈને કેસ કરો.
એટલે આ પોલીસ સ્ટેશનમાં તો અમે કેસ કરવાના છે હવે તો.
અને તમે બધા લૂંટવા આવો છો ને એના ઉપર કેસ કરવો તમારે ઉપર.
ઓય હે, તમે આ ખેડૂતોને આવી રીતના લૂંટવાના ધંધા કરો છો?
હા,
આ તો કોઈને ખબર પડતી ના પડી તો તમે તો આવી રીતે પૈસા લઈ લઈને ઘરે જતા રહો ને.
ને આગેવાન
ના વડીલ, તમે સમજણા લાગે. આ બે તો ચકરી છે, ચકરી ચકરી જ છે વળી.
એ ચકરી નથી.
બેવકૂફ બનાયા. હું એને પચીસ હજાર કાઢી ના દીધા ફોટ ચો કમાવા જવાની જરૂરત છે?
હારું હારો, હવે હું એને તમે હા ઠેઠ પેલા ઝોપાવથી મિલી આવો એટલે આજે વળીને પાછા ના આવે એવા.
ઓય ઓય અમે હવે ઓય શું ખાવા આવશે?
હા હેડો
ઓવે.
હેડો ડોહા.
અમે
અને મેં થઈ તમારે સાવચેત રહેવાનું.
હા
આવા કોઈ આવતા હોય ને તો આમ હાવ ભોળપણમાં ના રહેવાનું, નકર પૈસા લઈ લઈને જતા રહે છે પાછા.
હા, હારું હારું હારું, મને ભૂલ થઈ ગઈ. મેં કીધું હેલ્પર છે, મેં એને કીધું એ લખાયું.
એ તો કે
મગજ કયો છે તમારો?
એટલે એ સાચી વાત ના.
અને હેલ્પરને તો તમે ઓળખો કે ના ઓળખો? આવા હેલ્પર હોય છે? સારું તો ઠેઠ ઝોપાવથી મેલતા હો.
હારું.
આ મારો બનાસકોઠો આ.